સુરત એસઓજી પોલીસને બાતમી મળી હતી કે રાંદેર કોઝવે પાસે એક ફેમસ પાનના ગલ્લા પર ઈ સિગારેટ મોટા પ્રમાણમાં વેચાઈ રહી છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન પાનનો ગલ્લો ચલાવનાર નાઝીર મોહમ્મદ જાવેદ શેખને ઈ સિગારેટ સાથે પકડી પાડવામાં આવ્યો હતો. તેના ઘરમાં વચ્ચેના માળે બનાવેલા ગોડાઉનમાંથી ઈ સિગારેટ અને વિદેશી સિગારેટના આઠ હજાર બસો છપ્પન બોક્સ, જેની કિંમત રૂપિયા છત્રીસ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઈ સિગારેટ તેનો ભાઈ કાદિર શેખ મુંબઈથી લાવતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. એસઓજી પોલીસે તેના ભાઈ કાદિરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે જ કાદિર પકડાયા પછી મુંબઈથી કોની પાસેથી સિગારેટ લાવતો હતો તેની પણ ભાળ મળી શકશે.
ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ સત્તર લાખ ને છોતેર હજારનો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ અઢાર લાખ અને સત્યાસી હજાર એમ ટોટલ મુદ્દામાલ છત્રીસ લાખ અને અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ ચાર પાંચ સાત આઠ તથા ટોબેકો એક્ટની સાત આઠ નવ વીસ આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.